હવાલા સટ્ટાબાજી અને ઓનલાઈન ગેમિંગના ગેરકાયદેસર નાણાકીય વ્યવહાર માટે ભારતમાં બેંક એકાઉન્ટ ખોલાવી દુબઈ અને બેંકોક ખાતેથી ઓપરેટ કરવાના આંતરરાષ્ટ્રીય કૌભાંડનો ભરૂચ એસઓજીએ પર્દાફાશ કરી એકની ધરપકડ કરી છે. ભરૂચના શ્રમજીવીઓ, રેકડી ધારકો અને આખો દિવસ પરસેવો પાડી મહા મહેનતે મહિને બે થી પાંચ હજાર રડતા લોકો માટે સરજુ દેવગણિયા નામના ફાઇનાન્સ એડવાઇઝરે સામેથી દસ થી પંદર હજાર આપી ખાતું ખોલવા સ્કીમ બહાર પાડી હતી. ખાતું ખોલવા સામેથી પૈસા મળવા લાગતા લોકોએ પડાપડી કરવા માંડી હતી. ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આઠ ખાતાઓમાં દરરોજના લાખો કરોડોની લેવડ દેવડ એન્ટ્રીઓ પડતા બેંક મેનેજરે તપાસ શરૂ કરાવી હતી. બેંકની છાનબીનમાં આ ખાતા ધારકો પૈકીના મોટા ભાગના શ્રમજીવીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું હતું. ભરૂચ એસઓજીના પીઆઈ આનંદ ચૌધરીને વાકેફ કરાયા હતા.
એક ટોળકી દ્વારા ભરૂચ વિસ્તારમાં રહેતા અજ્ઞાન કે જે પૂરતી સમજ નથી ધરાવતા એવા લોકોને સંપર્ક કરી એમને લોભામણી લાલચો આપી અને એમની પાસેથી ડોક્યુમેન્ટ્સ મેળવી એમના નામના એકાઉન્ટ ખોલાવીને આ ટોળકી દ્વારા એનો ગુનાહિત ઉપયોગ કરવામાં આવે છે અને નાણાકીય ગેરકાયદેસરના ટ્રાન્ઝેક્શન કરવામાં આવે છે એમના ખાતાનો દુરુપયોગ કરીને. એવી માહિતી ભરૂચ જિલ્લા S O G police inspector Shri A Chaudhary અને એમના ટીમના માણસોને મળેલી. તો એ આધારે એમને તપાસ કરતા ભરૂચની પંજાબ નેશનલ બેંકમાં આવી આ ટોળકીના ઈસમો દ્વારા બેતાલીસ જેટલા ભરૂચના લોકોના આવા ખાતા ખોલાવવામાં આવેલાનું ધ્યાન ઉપર આવેલું અને આ ટોળકી દ્વારા એ ખાતા માટે એ જે આ ખાતા ધારકો છે એમના બધા ડોક્યુમેન્ટ્સ, એ ખાતાને લગતા એમના એટીએમ કાર્ડ, એમની ચેકબુક એ આ ટોળકી દ્વારા મેળવી લેવામાં આવતા હતા અને એનું ગેરકાયદેસરનું ટ્રાન્ઝેક્શન કરવામાં આવતું હતું. અને આ ટ્રાન્ઝેક્શનો દુબઈ અને બીજા દેશોમાં પણ કરતા હોવાનું જણાઈ આવેલું તપાસ દરમિયાન.
મામલાની ગંભીરતા પારખી ભરૂચ એસઓજીની આખી ટીમ બનાવી ખાતાઓની તપાસ હાથ ધરાઈ હતી, જેમાં ચોંકાવનારા ઘટસ્ફોટ થયા હતા. ખાતેદારોની પૂછપરછમાં સામે આવ્યું છે કે સરજુએ આંતરરાષ્ટ્રીય કૌભાંડની કડી છે, જેની અટકાયત કરી પૂછપરછ શરૂ કરાઈ છે. પોલીસ અનુસાર ખંજન ઉર્ફે પ્રિન્સ અને દશરથ નામના સુરતના બે વ્યક્તિઓ સાથે સરજુ ગરીબોને પટાવી ફોસલાવી ખાતા ખોલાવી નાખે છે. ભરૂચમાં ટૂંકા સમયમાં આ ત્રિપુટીએ બેતાળીસ લોકોને પૈસાની લાલચ આપી તેમના નામે ખાતા ખોલાવી કોન્ટેક્ટ ડિટેલમાં પોતાના મોબાઈલ નંબર આપી એટીએમ અને ખાતાના એક્સેસ લઈ લીધા હતા.
જે ગુનાહિત ગેરકાયદેસર રીતે આ જે નાણાકીય ટ્રાન્ઝેક્શન કરતા હતા, તો એ બાબતે આજે એક વ્યક્તિ મીનાબેન કરીને છે, એમનું પણ આવી રીતે બોગસ એકાઉન્ટ ખોલાવીને એમના ખાતાનો દુરુપયોગ આ લોકો કરતા હતા. તો એ બાબતે મીનાબેનની ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અને આ જે ગુનાહિત ટોળકી હતી એમાં અને એમનો જે મુખ્ય એક જે સરજુ દિલીપ દેવગણિયા કરીને ઈસમ છે, એને પૂણા વરાછા વિસ્તારમાંથી એની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. એની પૂછપરછ કરતા એની સાથે ટોળકીમાં બીજા ખંજન ઉર્ફે પ્રિન્સ કનુભાઈ મયાત્રા, બીજો દશરથ ધાંધલિયા અને દુબઈમાં રહેતો વૈભવ નામનો ઈસમ આ એમની સાથે સંકળાયેલો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલું છે. આ લોકોએ બીજી બેંકો સાથે પણ આ આ રીતે લોકોના ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલા છે કે કેમ એની તપાસ કરવા માટે આજે આજે પકડાયેલ ઈસમ છે સરજુ દેવગણિયા, એને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
દુબઈમાં બેઠેલ કૌભાંડનો માસ્ટર માઇન્ડ વૈભવ પટેલ વિદેશમાં બેઠા બેઠા આ ખાતાઓમાં આર્થિક લેવડ દેવડ કરે છે. પોલીસને શંકા છે કે આ પૈસાનો ઉપયોગ હવાલા, સટ્ટાબાજી અને ઓનલાઈન ગેમિંગ અને દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં ગેરકાયદેસર નાણાકીય વ્યવહાર માટે થાય છે, જે માટે આગામી દિવસોમાં ઇન્ટરપોલની પણ મદદ લેવાઈ શકે છે.